જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે આવ્યા હતા કેશોદ. તો કે કેશોદ ગામમાં તો એવું છે કે મયુરભાઈનું એડમિશન કરવાનું હતું, તો હોમ સ્કૂલમાં એડમિશન કરાવ્યું છે. અને જો કે કેશોદમાં આપણે પગ મૂકીએ એટલે ડિલક્સ પાન, કરંગિયાભાઈનો માવો ખાવા તો આપણે આવવું જ પડે. તો જોડાયેલ રહેજો આગળ. તો મિત્રો, આ છે આપણે કેશોદ બાયપાસ ઉપર આપણા મિત્ર કરંગિયાભાઈની ડિલક્સ, ક્રિષ્ના ડિલક્સ. બહુ મસ્તની દુકાન છે મોકાની. ને કરંગિયાભાઈ એવો શોખ ધરાવે છે કે 1 રૂપિયાથી માંડીને 1000 સુધીની નોટ એની ડેકોરેશનમાં રાખેલ છે. બહુ મસ્ત મજાની દુકાન છે. માતાજીનું સ્થાન મંદિર બનાવેલ છે મસ્ત. અને એકથી એક સળિયાતા, બિસ્કીટ, થમ્સઅપ, ટોટલી ઠંડી સોડા બધું મળે છે. ને બાજુ સોનલમાનો ફોટો પણ છે દરવાજામાં, જો તમને ઝૂમ કરીને બતાવી છે ઈ. બહુ મસ્ત મજાની દુકાન છે. એક વખત તમે આવો ને અહીંનો માવો ખાવો એટલે કેશોદમાં એન્ટર થાવ એટલે તમારે અહીંયા માવો ખાવા આવવો પડે. હું મયુરભાઈ, હવે તમારે શું લેવાનું છે? ઠંડુ ઠંડુ. હાલો આગળ જોઈએ. મયુરભાઈ આવ્યો છે ભેરુનાથ આઈસ્ક્રીમમાં. જો ભેરુનાથ આઈસ્ક્રીમ, એ ફ્રૂટ સલાડનો ગ્લાસ માર્યો છે. ભેરુનાથ આઈસ્ક્રીમની વેરાયટી બધી તમને અહીંયા જોવા મળશે. ભેરુનાથ ice cream, Bherunath ice cream. દુકાન પણ મસ્ત મજાની આવી છે. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. શું કે, કેમ છે ફ્રૂટ સલાડ? એમ હવે કાલે તો દરરોજ આવવાનું થાય ને, કાલ સવારેથી કરો, કાલથી ચાલુ. બીજું હું ખોખરડાથી કેશોદ. મિત્રો, આપણે કેશોદ સિટીમાં ગયા હતા પીપલનગર હોમ સ્કૂલ, તો ત્યાં મયુરભાઈને એડમિશન મેળવેલ છે. સાથે ગાડીમાં જો તમને શાકભાજીની ખરીદી કરી છે અને હવે આવી ગયા બાયપાસ ઉપર. જો આ બાયપાસનો નજારો, કેશોદ બાયપાસ.
ભાઈ, આ ભાઈ સુરત સે આયા હે, એના મામા ભેગો આવ્યો છે. તો ભાઈ એના મામાની ગુજરાતી બોલે છે અને આરુષભાઈ હિન્દી બોલે છે. આરુષભાઈ ક્યાંથી આવ્યા? સુરત છે? ઓ આરુષભાઈ, कहाँ से आया तुम?
कहाँ से आया तू?
सूरत से आया हो वेकेशन में? अच्छा, कितनी कक्षा में पढ़ते हो? સિટી સિટી ને ગામડું એ ગામડું ભાઈ. મયુરભાઈ આવ્યા છે હવે ભેળ ખાવા. શિવશક્તિ પાણીપુરી ભેળ.
भेल, भेलपूरी, मसाला पूरी, सेव पूरी, दही पूरी।
ફ્રૂટ ગ્લાસ મારીને હવે ભેળ ખાવી એમને. સારું લગાવો. મયુરભાઈને આજ વેકેશનનો છેલ્લો દિવસ છે, આજ ભલે મોજ કરી લે. ફ્રૂટ ગ્લાસ માર્યો છે અને હવે ભેળ ખાવા આવી ગયા છે. જો આ ટ્રક જાય છે એ માંગરોળ બાયપાસથી આવ્યો, વેરાવળ માંગરોળ બાયપાસ જુનાગઢ તરફ. સામેથી આવે છે તે જુનાગઢ વંથલી થઈને કેશોદ વેરાવળ. બહુ મસ્ત મજાનો બાયપાસનો નજારો છે. જેમ સાંજ પડશે એમ ટ્રાફિક વધશે. આપણો રિક્ષા, સૌરાષ્ટ્રની શાન. તો અમારા મયુરભાઈની ભેળ ડીશ આવી ગઈ છે. શું કે ભેળ સ્વાદ કેમ છે?
એક નંબર.
એક નંબર. તો કાલથી તો નીકળશો તો આ ભાઈને યાદ કર્યા જવાના ને કાયમી. કાલથી ભાઈનું હોમ સ્કૂલમાં એડમિશન કરાવ્યું છે, તો કાલથી રાબેતા મુજબ સ્કૂલ ચાલુ થઈ જાય છે. મયુરભાઈ કાલથી કેશોદ, કોકડાથી કેશોદ.
कहा गया कि इंदौर की चटनी है, यहाँ की इंदौर की 440 की क्वालिटी की भेड़ बना दो, तो भेड़ तो बनाएंगे, पानी पूरी बनाएंगे।
વેઠી નાખ બોલમાં. ચકડો રિક્ષા.
મિત્રો, હવે આપણે કેશોદથી નીકળીએ, ઘર તરફ નીકળીએ છીએ. આપણો આજનો વિડીયો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.